ગ્રહોના રાજા સૂર્ય 17 સપ્ટેમ્બરથી આવશે કન્યા રાશિમાં. તો 17 સપ્ટેમ્બર 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય એ જલ્દી જ કન્યા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કન્યા રાશિ એ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 17 સપ્ટેમ્બર 2025ના રોજ રાત્રે 1 કલાક અને 38 મિનિટે થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મહત્વનો ગ્રહનો દરજ્જો મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કન્યા રાશિ એ બુધ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે મિત્રની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા દસમા ભાવમાં થશે. આ સમયે તમે એવા વ્યક્તિ બનશો જે તમારા સિદ્ધાંતોનું પાલન કરે અને ઉચ્ચ લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટેની પ્રયત્ન કરે. તમે તમારી જાતને સુધારવા અને ઊંચાઈઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશો. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમને નવી નોકરીની તકો મળી શકે છે, જે તમારા માટે સફળતાનો માર્ગ ખોલશે. વ્યવસાયમાં પણ તમારી વિચારસરણી મોટી બનશે અને તમે સારા નફા માટે મજબૂત યોજનાઓને બનાવી શકશો. તમે તમારા વ્યવસાયમાં ઉચ્ચ ધોરણો સ્થાપિત કરશો. તમારા નાણાકીય જીવનમાં પણ નસીબ તમારો સાથ આપશે અને તમને સારો નફો થશે. ઉપરાંત તમે પૈસા કમાવામાં અને બચાવવામાં પણ સફળ થશો. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત રહેશે અને તમારા મનની આકર્ષક ઉર્જા સંબંધોમાં ખુશી લાવશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમય સારો રહેશે અને તમારે મોટી કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોને.
મકર રાશિના જાતકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા નવમા ભાવમાં થશે. આ સમયે તમારે તમારા પારિવારિક જીવનમાં કેટલાક તણાવ અને મતભેદોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારું મન થોડું ઉદાસ રહી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં પ્રગતિની તકો મર્યાદિત થવાની શક્યતાઓ છે અને તેમને સંતોષકારક પરંતુ મર્યાદિત સફળતા મળી શકે છે. વ્યવસાયમાં વધુ નફો મેળવવા માટે તમારે નક્કર અને સમજદાર યોજનાઓ બનાવવી પડશે. ઉપરાંત ઊંડા વિચારની જરૂર પણ પડશે. નાણાકીય જીવનની દ્રષ્ટિએ તમારી આવક તો હશે, પણ સાથે જ ખર્ચ પણ વધારે થઈ શકે છે, જેના કારણે સંતુલન જાળવવું આ સમયમાં મુશ્કેલ બની શકે છે. તમારા અંગત જીવનમાં પણ તમારા જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે અને આ કૌટુંબિક વિવાદોને કારણે આવું થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે આંખોમાં બળતરા અથવા તકલીફ થઈ શકે છે, તેથી તમારા માટે પોતાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા આઠમા ભાવમાં થવાનું છે. આ સમયે તમને તમારા મિત્રો અને સંબંધો સાથે સૌહાર્દ જાળવવામાં થોડી મુશ્કેલી પડી શકે છે અને એવી શક્યતા છે કે તમે જે પણ કાર્ય કરી રહ્યા છો તેમાં તમને સંપૂર્ણ ખુશી ન મળે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો, જેથી તમને સંતોષ અને સારી ઓળખ મળી શકે. આ સમય દરમિયાન પ્રમોશનની પણ શક્યતાઓ તમારા માટે બની રહી છે. વ્યવસાયમાં નફો મેળવવામાં થોડો સંઘર્ષ થઈ શકે છે અને ક્યારેક નુકસાન પણ થઈ શકે છે. નાણાકીય જીવનમાં જોઈએ તો ખર્ચ વધારે રહેશે અને તેનું સંચાલન કરવું મુશ્કેલ બની શકે છે, તેથી અગાઉથી સારી યોજના બનાવવો એ તમારા માટે વધુ સારું રહેશે. તમારા અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે તાલમેલ જાળવવો મહત્વપૂર્ણ રહેશે અને તમારે ધીરજ પણ રાખવી પડશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો સમયસર ન ખાવાથી પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી તમારી ખાવાની આદતોનું વિશેષ ધ્યાન રાખો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થવાનું છે. આ સમય દરમિયાન તમને તમારા મિત્રો અને નજીકના સંબંધો સાથે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મુસાફરી દરમિયાન અવરોધો આવી શકે છે અને તમને આરામ અને સુવિધાઓનો અભાવ પણ અનુભવાઈ શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમે તમારા કામથી સંતુષ્ટ નહીં થઈ શકો અને આ તમારા પ્રદર્શનને પણ અસર કરી શકે છે. વ્યવસાયમાં બેદરકારી અને ખોટા સંચાલનથી નુકસાન થઈ શકે છે, તેથી કાળજીપૂર્વક કામ કરવું મહત્વપૂર્ણ છે.
નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન ખર્ચ વધુ રહેશે, જેનું સંચાલન કરવું તમારા માટે થોડું મુશ્કેલ બની શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે અહંકારને કારણે મતભેદો થઈ શકે છે, જે તમારા સંબંધોમાં તણાવ ઉત્પન્ન કરી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય વિશે ચિંતિત થઈ શકો છો અને સારવાર પર પૈસા પણ ખર્ચવા પડી શકે છે. માટે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 17 સપ્ટેમ્બરથી કન્યા રાશિનું સૂર્યનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.